કચ્છના પવિત્ર તીર્થધામ નારાયણ સરોવર ખાતે ભુજ સ્વામિનારાયણ મંદિર દ્વારા સેવા, સમર્પણ અને સત્સંગના ત્રિવેણી સંગમ સાથે ભવ્ય આધ્યાત્મિક કેન્દ્રનું નિર્માણ પૂર્ણતાને આરે છે. આગામી દિવસોમાં અહીં વિશાળ મંદિર, વિશ્રાંતિ ભુવન અને ભોજનાલયનું ભવ્ય લોકાર્પણ થવા જઈ રહ્યું છે, જે શ્રદ્ધાળુઓ માટે એક નવું આકર્ષણ બનશે. આ ભગીરથ કાર્યમાં અનેક દાતાઓએ પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો છે. આ વિશાળ મંદિરનું લોકાર્પણ તારીખ દસથી ચૌદ ઓગસ્ટ સુધી નારાયણ સરોવર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં નર નારાયણ દેવ પીઠાધિપતિ આચાર્ય કૌશલેન્દ્ર પ્રસાદ મહારાજના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. પાવન પ્રસંગે કથા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં કથામૃતનું રસપાન કરાવશે. ધામોધામથી સંતો, સાંખ્ય યોગીઓ, બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે. ભુજ મંદિરના મહંત ધર્મનંદ દાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્ય યોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને આ ઉત્સવમાં મોટી સંખ્યામાં પધારી ધર્મકુળ અને સંતોના દિવ્ય દર્શન તથા કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.
એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા પરા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે, એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે, તેમને ઉતરવા માટે, દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોરે ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે, ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે. અને આ સંતોનો આદેશ અને વિચારથી આ ભુજ મંદિરનું ટ્રસ્ટી મંડળ, સર્વે સત્સંગી ભાઈઓ, ડોનરો, જે દાતારો છે એ બધા ભુજ મંદિરના મહંત સ્વામી અને સંતોની આજ્ઞા અને એમની દેખ સીધી દેખરેખ હેઠળ આ સંસ્થા આ સ્થળને ડેવલપ કર્યું છે અને એમનું હંમેશા ટ્રસ્ટી મંડળ એમની આજ્ઞામાં રહી અને અમે બધા કામ કરતા હોઈએ છીએ. આવા નવા વિકાસ માટે ભુજ મંદિર તો ઘણી જગ્યાએ આખા ગુજરાતની અંદર, દેશ વિદેશની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા છે. એ પૈકીનું એક આ નારાયણ સરોવરની અંદર આ મંદિર બન્યું, એનો પણ અમને ખુશી છે અને એમને આવા ને આવા હંમેશા ભુજ મંદિર વિકાસના કામો કરતા રહે એવી ભગવાન નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના કરું છું.